સંપત ગઈ તે સાપડે, ગયા વળે છે વાણ, ગત અવસર આવે નહીં, ગયા ન આવે પ્રાણ. મિત્રો, આપ સૌ જાણો છો, ડોક્ટર shahezad kazi સાહેબ સંચાલિત kiswa career academy Bhavnagar ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની બાર હજાર જગ્યાઓ આવવાની છે, એના માટે એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે. મિત્રો, આ બેચની અંદર નવા આરઆર મુજબ આખી તૈયારીઓ કરાવવામાં આવશે. નવા સિલેબસ મુજબ તમામ ગાંધીનગરની ફેકલ્ટીઓ અને ભાવનગરની શ્રેષ્ઠ ફેકલ્ટીઓ દ્વારા અહીંયા તૈયારી કરાવવામાં આવશે. નવા આરઆર મુજબ બંધારણ છે એ ત્રીસ માર્કનું છે અને ડોક્ટર shahezad kazi સાહેબ સમગ્ર ગુજરાતમાં પોલીસ અને પીએસઆઈમાં બંધારણ અને કાયદા માટે ખૂબ પ્રખ્યાત છે. તેઓ પોતે બંધારણ અને નિલેશ મોરી સાહેબ પોતે બંધારણ માટેની ફેકલ્ટીઓ છે. વિશાલ સર, પિયુષ સર, લાલજી સર ગણિત અને રિઝનિંગ માટેની શ્રેષ્ઠ ફેકલ્ટીઓ છે. આ ઉપરાંત આ તમામ ગાંધીનગરની ફેકલ્ટીઓ અને ભાવનગરની ટોપ ફેકલ્ટીઓ દ્વારા આખું શિક્ષણ કરાવવામાં આવશે. એક વર્ષ સુધી ફ્રી એપ્લિકેશન મળશે, તમામ પબ્લિકેશન્સ ડૉક્ટર shahezad kazi સાહેબનું મળશે. તો મિત્રો, આ એક જ સ્થળ ઉપર એકેડમી, લાઇબ્રેરી અને હોસ્ટેલ ધરાવતા આ કેમ્પસમાં આપણે કોઈ અલગ જગ્યાએ રહેવાની વ્યવસ્થા નથી કરવાની. હોસ્ટેલની, લાઇબ્રેરીની વ્યવસ્થા બધી જ છે. માત્ર ઘર, પરિવાર, સંબંધી, કુટુંબ આ બધું જ મૂકી અને આ કેમ્પસમાં એકવાર આવી જવું પડે. તો મિત્રો, ઓગણત્રીસ તારીખ સુધીમાં અહીંયા રજીસ્ટ્રેશન કરાવવાનું છે અને પ્રથમ પચીસ વિદ્યાર્થીઓને પાંચ મહિના ફ્રી હોસ્ટેલ મળવાની છે. તો અત્યારથી જ એડમિશન ઘણા વિદ્યાર્થીઓના શરૂ થઈ ગયા છે, કારણ કે પાંચ મહિના હોસ્ટેલની ફી જે છે એ સાત હજાર જેવી માફ થાય એવું છે. તો મિત્રો, અત્યારથી જ તે રજીસ્ટ્રેશન કરાવો kiswa career academyમાં અને પોલીસ બનવાનું આપનું સ્વપ્ન જે છે એ પૂર્ણ કરીએ. Thank you, જય હિન્દ.